જય સ્વામિનારાયણ. તારીખ 24/4/2024, ચૈત્ર વદ પડવો, બુધવાર. પછી ઉમરેઠ આવ્યા અલબેલ, ત્યાં ઊઠો ઘન ઘણી ચાલી રેલ. હરિદીએ દર્શન દાન, અતિ સોંઘા થયા ભગવાન. જેઠ વદ અમાસ પછી શ્રીહરિ વડતાલથી ઉમરેઠ આવીને ત્યાંથી ડાકોર ગયા. ડાકોરથી પાછા ઉમરેઠ આવતા રસ્તામાં જ ધોધમાર વરસાદની શરૂઆત થઈ. ઉમરેઠની ભાગોળે પહોંચ્યા ત્યાં તો જાણે વરુણદેવ શ્રીહરિને અભિષેક કરવા ઉતાવળા થયા હોય એમ મુશળધાર વરસાદ વરસવા માંડ્યો. ગાજવીજ સાથેના મુશળધાર વરસાદની ધારાઓમાં પલળતા શ્રીહરિના સુંદર સ્વરૂપનું વર્ણન અતિ મનમોહક હતું. શ્રીહરિએ સંતોને વરસતા વરસાદમાં રંગડાના કીર્તનના પદો ગાવાનું કહ્યું. મુક્તાનંદ સ્વામી અને સૌ સંતો શ્રીહરિની MANKI પાસે પાછા પગે ચાલતા કીર્તનો ગાતા હતા. માધવદાસ સ્વામીએ એ સમયે શ્રીહરિની એ અલૌકિક છબીને પોતાના હૃદયમાં ઉતારતા લખ્યું છે કે ઉમરેઠ આવ્યા કરતાર, ત્યાં તો મેઘ થયો મુશળધાર. એ સમયે બોલ્યા ભગવાન, બોલો રંગડાના કીર્તન. સાધુ આવે પાછા પગે ગાતા, વળી વાલમ તાલી બજાતા. એવે સમય મહારાજનું રૂપ જોયા જેવું બન્યું છે અનુપ. સાધુને તે પલળતા ભાળી, વાલે ઓઢી પછેડી રૂપાળી. પોતે તાળી લેવા માંડી જોરે, પછેડીને મેલી વાલે કોરે. પહેરો ખેસ ધોળો ધોળી પાઘ, તેને જોતા આવે બહુ લાગ. માથે મેઘ ગરજે ઘન ઘોર, કરે વીજળીને વારી જોર. હરિને મુખે તે જળ બિંદુ શ્વેત, તેને જોતા આવે ઘણું હેત. ભાલ કપોળ પૂજાને છાતી, જળ વહિયા આવે ભલી ભાતી. ગોરમુખ છાતી ભુજ દોઈ, પેટે નાભી ત્રણ વળ જોઈ. ધોળા મોતી સમ જળ કણ, શ્યામ તિલ શોભા રૂડા વેણ. મૂળજી બ્રહ્મચારી સૌ સંતો સત્સંગી હરિભક્તો સહિત શ્રીહરિના મુશળધાર વરસાદની ધારાઓથી પલળતા પગપાળા ચાલીને કીર્તન ભક્તિ કરતા કરતા ઉમરેઠના રાજમાર્ગથી ચાલતા પોતાના ઉતારે આવ્યા. શ્રીહરિના ઉતારાની વ્યવસ્થા વિપ્ર હરિભક્ત રૂપરામભાઈને ઘેર હતી.
સંતોના ઉતારા શુક્લના ઘેર હતા. ઉતારાની વ્યવસ્થાને અનુસાર ભક્તજનો પોતપોતાને ઉતારે ગયા. પલળેલા વસ્ત્રો બદલાવીને સર્વેએ ઘડીભર વિશ્રાંતિ લીધી. ઉમરેઠના સત્સંગીઓએ સૌને જમાડવા સારું ખીચડી, શાક, બાજરાના રોટલા, દૂધ, છાશ વગેરે તૈયાર કરાવ્યા. ત્યારબાદ નંદુભાઈ સંતોના ઉતારે આવ્યા. સૌ સંતોને પ્રણામ કરીને કહ્યું કે ભોજન તૈયાર છે, જમવા પધારો. સંતોએ કહ્યું કે અત્યારે સાંજે સૌ સંતો જમતા નથી. સંતોનો અભિપ્રાય જાણીને નંદુભાઈએ મહારાજને કહ્યું કે પ્રભુ, સંતો તો જમવાની ના પાડે છે. અમે સૌના વાળું સારું ખીચડી, શાક, રોટલા વગેરે તૈયાર કરાવ્યું છે. સંતો ભોજન નહીં કરે તો આ બધું રાંધેલું ભોજન વ્યર્થ જશે. ભક્તોનો ભાવ જાણીને હરિએ કહ્યું કે તમે સંતોને કહો કે મહારાજે કહ્યું છે કે જેવી જેની રુચિ હોય તે પ્રમાણે જમે, પરંતુ દરેકે ભોજન કરવા જરૂર આવવું. શ્રીહરિની આજ્ઞાથી નંદુભાઈ ફરીવાર સંતો પાસે ગયા. શ્રીહરિનો સંદેશો સંતોને કહ્યો. તેથી સંતો ભોજન કરવા પધાર્યા. શ્રીહરિએ સંતોને ભાવથી પીરસીને જમાડ્યા. ભોજન કરીને સંતો ઉતારે ગયા. ત્યાર પછી શ્રીહરિ નંદુભાઈને ઘેર વિરાજમાન થયા. થોડીવાર બાદ શ્રીહરિએ નંદુભાઈને કહ્યું કે સંતોને બોલાવો, ધૂન કીર્તન કથા વાર્તા કરીએ. શ્રીહરિની આજ્ઞાથી તેઓ સંતોને બોલાવી લાવ્યા. કેટલાક સત્સંગીઓ પણ આવ્યા. એ વખતે પણ ઝીણો ઝીણો ઝરમર વરસાદ વરસતો હતો. ધૂન કીર્તન કથા વાર્તા કરીને શ્રીહરિએ સંતોને કહ્યું કે નંદુભાઈના વિશાળ ચોકમાં રાસ રમો અને કીર્તન ગાવો. શ્રીહરિની આજ્ઞાથી સંતોએ રાસ રમવાનું અને કીર્તન ગાવાનું શરૂ કર્યું. સંતોના રાસને નિહાળતા શ્રીહરિ નંદુભાઈની ઓસરીમાં ઓટલા ઉપર ઊભા હતા. તે સમયે મુકુંદ બ્રહ્મચારી પાસે જ ઊભા હતા. તેમને જોઈને SHRIJI MAHARAJ એ કહ્યું કે બ્રહ્મચારી, તમે પણ રાસ રમવા જાઓ. પરંતુ ઝરમર વરસાદથી પલળવાના ભયથી બ્રહ્મચારી તો શ્રીહરિના પડખામાં આવીને ઊભા રહ્યા. એટલે મહારાજે બ્રહ્મચારીના હાથ ઝાલીને તેને ફળિયામાં મૂક્યા. તેથી બ્રહ્મચારી પણ સંતો ભેળા રાસ રમવા લાગ્યા. આ રીતે અડધી રાત્રિ સુધી ધૂન, કીર્તન, રાસ વગેરે બ્રહ્મ સંબંધી દિવ્ય આનંદ માણીને ઉતારે જઈને સૌ પોઢી ગયા. બીજે દિવસે નરભેરામભાઈને ઘેર બપોરના થાળ થયા. તે જમીને સંતોને જમાડીને સૌ ચાલ્યા. તે ઉમરેઠથી પાછા વડતાલ આવ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ શ્રી માધવદાસ સ્વામી રચિત શ્રી હરિચરિત્રામૃત સાગર અધ્યાય 51માંથી.